નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. કરજણ તાલુકાના સાપા ગામની સીમોમાંથી પસાર થતા ભારતમાલા હાઈવે ઉપર મુંબઈથી દિલ્હી જતા ટ્રેક ઉપર કર્ણાટક પાસેની એક બંધ બોડી આયસર ગાડીને રોકી તપાસ કરતા દારૂનો મોટો જથ્થો મળી આવ્યો. પોલીસે દારૂની પેટી નંગ પાંચસો એકત્રીસ, જેમાં કુલ બોટલ નંગ વીસ હજાર અઠ્યાસી, કિંમત રૂપિયા બાવીસ લાખ તથા મોબાઈલ અને આયસર ગાડી મળી કુલ રૂપિયા બત્રીસ પોઈન્ટ શૂન્ય સાત લાખના મુદ્દામાલ સાથે અશોકકુમાર ભગવાના રામજી ખિલેરી, રહેઠાણ ધોરીમના અજાણી યોગી ઢાણી, તાલુકા ધોરીમના, જિલ્લા બાડમેર, રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો. દારૂનો જથ્થો ભરેલ આઈસરમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર કૃષ્ણભાઈ, રહેઠાણ કર્ણાટક હુબલી હતો અને ત્યાં ક્યાં અને કયા રસ્તે જવાનું છે તે જણાવનાર મનોહરલાલ નામનો માણસનું નામ ખુલ્યું હતું. આ અંગે કરજણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો.